નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો 17 તારીખ મિત્રો, 12મો મહિનો 2024ને વાર મિત્રો મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીને મિત્રો, તો આજની આવક 800 ગુણીની નવી આવક રહેલી છે મિત્રો. અને હવે જો હરાજીનું કામકાજ ચાલુ છે તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. વેચાણું છે મિત્રો, સુપર કરિયાણા ક્વોલિટી માલ છે મિત્રો, 4591 રૂપિયામાં વેચાણો છે. હરાજી તો વહી ગઈ હતી મિત્રો, તો એ આપણે આના ભાવ તમને ખેડૂત પાસેથી લઈને જણાવું છું મિત્રો. આનો 4591 રૂપિયાનો ભાવ થયો તો સુપર ક્વોલિટી માલ, કરિયાણા ક્વોલિટી માલ છે મિત્રો. 4421, 4421 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 4421 રૂપિયામાં વેચાણો છે આ માલ.
43 81માં, 81, 43 81, 43 81માં,
4381 રૂપિયાનો, 4381 રૂપિયાનો ભાવ થયો છે. 4381 રૂપિયાનો ભાવ થયો છે.
42, 42, 42 હાલભાઈ, 4200, 42, 42, 42માં ભાઈ ગોપી કે 42માં.
4200 રૂપિયા ભાવ થયા છે. 42 રૂપિયા ભાવ થયા છે. સેમી સુપર માલ છે મિત્રો, 4200 રૂપિયાનો ભાવ થયો છે. આમાં થોડું કસ્તર છે આની અંદર.
81, 45, 45, 1, 11, 21, 31, 41, 45, 41, 45 41માં ભાઈ જગન્નાથ દાદા 45 41.
42,
ભાઈ 43 એક આળાના
4541 રૂપિયાનો ભાવ થયો છે. 4541 રૂપિયાનો ભાવ થયો છે. તમારી સુપર કરિયાણા ક્વોલિટી છે મિત્રો, 4541 રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી છે મિત્રો, કરિયાણા ક્વોલિટી.
51માં 51, 43 51, 43 51 ભાઈ, 43 51, 61, 71, 43 71, 43 71માં ભાઈ મહી ગજે 43 71 મહી.
4371 રૂપિયાનો ભાવ થયો. 4371, 4371 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આમાં 4371 રૂપિયાનો ભાવ થયો છે.
11, 44, 21, 31, 41, 44, 41, 44, 44માં ભાઈ મધુરંગા 44, 41.
4441, 4441 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 4441 રૂપિયાનો ભાવ થયો છે.